જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
મજામાં.
ચાલો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો અહીં શું લખેલું છે? ઉદાહરણ જુઓ, દરેક અંક માટેનો અક્ષર યોગ્ય મૂકીને શબ્દ બનાવવાનો છે, બરાબર? ચાલો, હવે અહીંયા રાઉન્ડ કરેલા છે અને એમાં 1 થી 10 અંકો લખી દીધા છે, બરાબર? અને બીજી લાઈનમાં રાઉન્ડ કરી એમાં મેં મૂળાક્ષર લખી દીધા છે. હવે જો આ ઉદાહરણ જુઓ, એટલે આને ઉદાહરણ કહેવાય. અહીંયા મેં જો લખી દીધું છે, જવાબ પણ મેં લખી દીધો છે. ઉદાહરણ એટલે 1, 6, 7. હવે એકમાં શું છે? પા.
પા.
6 માં શું છે?
ડ.
અને 7માં શું છે?
ડ.
ડ, બરાબર? તો શું શબ્દ બન્યો?
કાપડ.
હવે બીજા બધા ખાના ખાલી છે, એ તમારે લખવાના છે. ચાલો આવી જાઓ. ચાલો, પેલા અંક વાંચવાના છે.
3, 6, 10.
ચાલો, 3 માં શું છે?
પો.
6 માં શું છે?
પ.
10 માં શું છે?
ટ.
શું શબ્દ બન્યો?
પોપટ.
પોપટ. લખો. સરસ. શું શબ્દ બન્યો?
પોપટ.
પોપટ. ચાલો આવી જાઓ. ચાલો, શું છે?
2, 6, 7.
ચાલો, 2 નંબરમાં શું છે?
સા.
6 નંબરમાં શું છે?
પ.
7 નંબરમાં શું શબ્દ બન્યો?
ડ. કાપડ.
કાપડ. સરસ સરસ. ચાલો આવી જાઓ. ચાલો, અંક બોલો.
5, 9, 10.
ચાલો, 5માં શું છે?
પ.
5માં શું છે?
ઝ.
હા. 9માં શું છે?
પ.
અને 10માં શું છે?
ટ.
શું શબ્દ બન્યો?
ઝાપટ.
લખો. સરસ. ચાલો આવી જાઓ. ચાલો, કેટલા નંબર છે?
4, 8.
ચાલો, 4 નંબરમાં શું છે નીચે?
હા.
અને 8 નંબરમાં શું છે?
થી.
શું શબ્દ બન્યો?
હાથી.
હાથી. લખો. સરસ. આ શું થયું? ઉદાહરણ જુઓ, દરેક અંક માટેનો અક્ષર યોગ્ય મૂકીને શબ્દ બનાવવાનો છે. સરસ.